મિત્રો, આપણે મેગી તો છે ને ઘરમાં બધાય ખાતા જ હોય, છોકરા હોય તો છોકરાઓ ખાતા હોય, મોટાય ખાતા હોય, ગઈઢા હોય ગઈઢાય મેગી ખાતા હોય. પણ આજે અમારા ઘરની અંદર મેગી બનાવે છે પ્રાચી, અને ઈ ઘઉંના લોટની. મેં તો આ પહેલી વાર જોયું કે ઘરે ઘઉંના લોટની મેગી બને. પ્રાચી, કોઈ દી આપણી ઘરે?
તો બને જ ને, કેમ ન બને? આજે હું બનાવીને તમને બતાડું.
મારા હિસાબે આ સક્સેસ નહીં જાય, એટલે હવે આમાં ખબર નથી કે હવે હું કરવા માગે છે પ્રાચી.
કરવાનું કઈ નથી આમાં. આ જો આ છે ને આપણો ઘઉંનો લોટ લીધો છે, જે રોટલીનો ઝીણો લોટ આવે ઈ, અને પછી આ રોટલીનો લોટ મેં બાંધી લીધો છે, જે આપણે નરમ થોડોક હોય એવો.
હા હા હા, બરોબર. હા
હવે એ રોટલીના લોટને આમાં સંચામાં નાખી દેવાનો.
હા,
આપણા સંચામાં જો આ વાળી નેટ મેં લીધી છે, જે આ સેવ પાડવાની નેટ.
સેવ પાડવાની એટલે આની? હા બરોબર, જાડી સેવ.
થોડી
પણ આ મિત્રો પાછી છે ને તેલમાં નથી તળવાનું, આ પાણીમાં તળવાની છે આ.
તળવાની હોય તેલમાં હોય અને પાણીમાં હોય એને ઉકાળવાનું કહેવાય. એટલે આપણે પાણીમાં એને ઉકાળશું. પહેલાં હજી થાય પાણી બોઇલિંગ વોટર થશે એકદમ. આમાં મીઠું મેં નાખ્યું છે પાણીમાં, પાણી ઉકળશે એટલે સીધી સંચાથી એની અંદર પાડવાની.
હા, તો સીધી મેગી થઈ જાય.
હા, પછી એને ઉકળવા દેશ ને 10 મિનિટ.
એટલે પછી સુકાવાની એને કે કેવી રીતના કર?
સુકાવાની નહીં, ડાયરેક્ટ મેગી, મેગીની જેમ મેગી થઈ જાય. ઓલી તો કાચી મેગી હોય, આ તો ડાયરેક્ટ ઉકાળેલી મેગી કેવી હોય, આપણે સ્ટીમ કરીએ એવી ગરમ.
ગરમ સ્ટીમ.
હા,
ઓહો મિત્રો, આ કંઈક મને નવું જાણવા મળ્યું છે. જો તમે બનાવતા હોય તો કોમેન્ટ કરજો કે અમે તો ખાતા હોઈએ, અને જો તમે પણ ન જાણતા હોય તો ઘરે તમે આવી રીતના ઘઉંના લોટની મેગી બનાવી શકો. એટલે મેંદો તમને નુકસાન ન કરે ને ઘરનીનું ઘરનો લોટ થઈ ગયો ને ઘરની મેગી ખાવાની મજા આવી ગઈ. આવી રીતના જો આ હંચો છે ને, આ હંચાની અંદર દબાવી અને આપણે સેવ પાડતા હોય એવી રીતના જ પાડવાની.
પાડી દેવાની અને ફટાફટ પછી થઈ જાય. આમાં જો હમણાં ફટાફટ કરું, હજી પાણી ઉકળવા દો પછી નાખવું એમાં.
રેડી.
તો હવે પાણી મારું એકદમ મસ્ત ઉકળી ગયું છે અને એકદમ આમ બોઇલિંગ વોટર રાખવાનું છે, બડબડ બડબડ થાય ત્યાં સુધી.
હા, હવે ચાલુ કરો. જો આવી રીતના આમ હે ને પાણીમાં હે ને બડબડિયા બોલવા માંડે ને પછી આ મેગી પાડવાનું ચાલુ કરી દેવાનું. એટલે ઓહો, આ તો એ જે એકદમ હેવી પ્રાચી, આ તો ગાંઠિયા છે કે મેગી છે?
અરે આવા જોઈએ, આ બરાબર છે ભાઈ.
પણ આ મારા હિસાબે પ્રાચી આ જાડે છે હો મેગી, આ કઈ આટલું થોડુંક હોય.
જાડું ભલે હોય પણ એ ઓલી જાળી નથી આપણી, જો બહુ ઝીણી જાળી છે ને વળી ગઈ છે ને મને ખબર નહોતી એટલે મેં આ મોટી
અરે પણ આ કઈ જાડું મતલબ આ પ્રાચી ગાંઠિયા પાડે છે કે મેગી બનાવે છે એ નથી સમજાતું.
મેગી પાડું છું.
પ્રાચી આ ન હાલે, આ જાડું પડે છે.
તમે ટ્રાય ખાય તો જોજો, તમને ન ભાવે તો કહેજો પછી મને.
મારા હિસાબે મેગી નહીં બને, આ શું બનશે ખબર? નૂડલ્સ બનશે, મોટા મોટા જાડા જાડા નૂડલ્સ.
હા તો ભલે ને જાડા નૂડલ્સ બને, તમે ઈ ખાજો.
ઈ તો ઠીક છે, પણ મિત્રો તમે કોમેન્ટ કરો જી ને કે આ મેગી લાગે છે કે મેગો લાગે છે? મારા હિસાબે તો આ મેગો લાગે છે.
ભલે તમને મેગો લાગે, તમારે ન ખાવો તો હું ખાઈશ, પણ હવે કઈ બોલતા નહીં. રેડી? હવે એને ઉકળવા દ્યો.
પણ એમને આવા જાડા હું કેમ બનાવવા જ જોઈએ આપણે?
પણ નહોતું, મને ખબર નહોતી. હવે આ જો દેખાય જ તમને અહીંયા ત્યાં વાકી થઈ ગઈ છે. બાકી આમાં કરો ને તો મસ્ત પડે, ઝીણી ઝીણી ઝીણી
બરોબર બરોબર. એટલે એમાં હું છે કે અમારે હંચાની જે ઓલી શું કહેવાય એની જે જારી હોય ને એ વાકી વળી ગઈ છે. એટલે હવે આને પછી આ પાછી આવી રીતના કેટલી વાર ઢાંકીને રાખવાનું?
ઉકળે. આમ જોઈ લેવાની કટ કરીને કે ક્યાં સુધી ઉકળે છે. મોસ્ટલી 10 મિનિટમાં તો થઈ જ જાય.
100% 100%. એટલે મિત્રો અત્યારે ઘઉંના લોટની મેગી બનાવી છે અથવા તો ઘઉંના લોટનો મેગો બનાવ્યો છે, શું બનાવ્યું છે ખબર નથી, હવે બને પછી ખબર પડે. એટલે આ બની જાય પછી પાછી એને તો ઓલી આપણે મેગી બનાવીએ, મસાલો બસાલો
મેગી બનાવીને ડાયરેક્ટ મસાલો જ નાખવાનો હોય, તેલમાં નાખીને. જો તમારે વઘારેલી કરવી હોય તો કાંદા અને બધું જે તમે કેપ્સિકમ વેજીટેબલ્સ નાખતા હોય એ નાખવાના, તેલ મૂકી, અને બાકી તમારે ડાયરેક્ટ મસાલો નાખવાનો.
હા,
ઓલી હમણાં નવી ઓલી નથી નીકળી, ભડભડતું આમ તેલ ગરમ નાખીને એમાં મસાલો નાખીને ઓલી રામેન બનાવી દે, ઓલી ચાઇનીઝ વાળી, એ ટાઈપની મેગી બની જાય.
એટલે આમાં ડીશમાં લઈને મસાલો નાખીને ખા. હા, બરોબર બરોબર. ચાલો મિત્રો, તો અત્યારે જો અમારો મેગો બની રહ્યો છે, મેગો બને પછી બતાવીએ કેવી બને છે. તો ભાઈ ફાઇનલી અમારે હવે આ મેગો અમારે બનવા તૈયાર થઈ ગયો છે, કારણ કે આમાં અડધી કલાક જેવું લીધું આ તૈયાર થતા.
અરે પણ મેં છે ને સંચો જોયો નહોતો કે ઓલી ઝીણી જાળી વાળી વાંકી વળી ગઈ, તો મેં પહેલા નાખી હતી ઝીણી જાળી જ, તો એ મેં લોટ એમાં દબાવ્યો ને તો જાળી સહિત લોટ બહાર આવી ગયો, એટલે મેં આમાં ટ્રાય કરી.
કાંઈ વાંધો નહીં. એટલે હવે શું છે કે આ જાડી જે મેગી બની છે ને, એટલે એને શું છે પાકતા થોડીક વાર લાગી છે, પણ બની છે આમ મેગી જેમ ટેસ્ટ કરીએ ને એટલે લાગે છે આમ કે આમ મેગી ખાતા હોય, પણ થોડીક જાડી મેગી બની છે, એમાં કાંઈ વાંધો નથી. એટલે પાકતા અમારે અડધી કલાક થઈ ગઈ છે, પણ પતલી હોય તો વાંધો ન આવે. એટલે હવે બહાર કાઢવાનો ટાઈમ આવી ગયો છે. એટલે જો આવી રીતના છે ને આમ તમે બહાર કાઢી લેવાની, આમ લાગે તમને મેગી જેવું. જો આ બહાર નીકળીને, હા જોઈ લ્યો, જો એકદમ મેગી. એટલે આ નૂડલ્સ બન્યા છે, આ અમારે ઘરે મેગી નથી બની. હવે આને પછી તમે મેગીની જેમ ખાઈ શકો, નૂડલ્સની જેમ ખાઈ શકો, ફ્રાય.
પણ આમાં હજી હજી સાંભળો સાંભળો, હજી આમાં હજી પ્રોસેસ બાકી છે.
શું
આમાં હજી પ્રોસેસ છે કે આમાં પાણી નાખવાનું છે આની અંદર.
કેમ આમાં પાણી એટલે શું આ કઈ?
એટલે આ પાણી નાખીએ ને આમાં, એટલે શું થાય ખબર છે કે ચિકાસ ન રહે એમાં.
હા અચ્છા, જો આ લ્યો, જોઈ લ્યો, જો જોઈને તો એવું લાગે તમને કે નૂડલ્સ જ બન્યા છે. એટલે શું છે, ઘઉંના લોટના નૂડલ્સ બનાવ્યા છે, ઘરે તમે ટ્રાય કરી શકો છો, ન કરી હોય તો. હવે આને પછી આપણે ફ્રાય કરવાના, મેગીની જેમ ખાઈ શકીએ ને.
હા, હવે આમાં ડાયરેક્ટ મસાલો નાખવો હોય તો બી ભાવશે, અને જો તમારે ડાયરેક્ટ તેલમાં ઓલું કરવું હોય તો તેલમાં બી વેજીટેબલ્સ નાખીને કરવું હોય તો બી ચાલશે.
બરોબર બરોબર. જો અત્યારે જો આ મેગીનો મસાલો અત્યારે આમાં ભભરાવે છે પ્રાચી, અને આને પછી તમારે ખાવી હોય તો ખાઈ શકો. એટલે આ નૂડલ્સ બનાવ્યા છે, હોમમેડ નૂડલ્સ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરી દેજો.